છોટાઉદેપુરના ગુનાટા ગામે વીજ વિભાગની બેદરકારી, એક મહિલાનો જીવ ભારે પડી છે. ખેતરમાં લટકતા વાયરને કારણે ઘાસ કાપી ઘરે ફરતી મહિલા વીજ કરંટનો ભોગ બની ગઈ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. છોટાઉદેપુરના ગુનાટા ગામમાં જમકુબેન ગોવાઈભાઈ રાઠવાનું કમકમાટી ભર્યું મોત બન્યું છે. ખેતરમાંથી ઘાસ કાપી પરત ફરતી વખતે જમકુબેનનો ઘાસનો ભારો લટકતા એમજીવીસીએલના વાયરને અટકતા જ ભડકો થયો હતો. તુરંત જ વીજ વાયર તૂટી પડતા જમકુબેનને ઘાતક કરંટ લાગ્યો અને ઘટના સ્થળે જ તેમનું મોત થયું. ગ્રામજનો જણાવે છે કે ગામમાં વાયર નીચે લટકતા હોવાના મુદ્દે વારંવાર રજૂઆતો છતાં એમજીવીસીએલના અધિકારીઓએ કોઈ પગલાં લીધા ન હતા. આ બેદરકારી એક જ નિર્દોષ મહિલાના મોતનું કારણ બની છે. હાલ ગ્રામજનો એમજીવીસીએલ સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને વાયરને તાત્કાલિક ઊંચા લેવા તેમજ મૃતકના પરિવારને યોગ્ય વળતર આપવા માંગ કરી રહ્યા છે. સાંભળો રાઠવા રાકેશભાઈ સરપંચ શું કહે છે.
ફળિયા જમકુબેન અમારે જમકુબેન ગોહાડા જે ખેતરમાં ઘાસ ચારો વાળવા જવા હોવાથી રિટર્ન ઘરે જ્યારે આવતા હતા ત્યારે વીજ જે તાર ખરીને નીચે હોવાથી એમનો કરંટ લાગવાથી મૃત્યુ પામેલ છે. તો એમણે જે બી અમારે બારમા મહિનામાં જે અરજી કરી હતી એનો કોઈ નિકાલ નહીં આવ્યો અને ઘણી વખત અમે એમને પાછા બી કહેવા મૌખિકમાં કહેવાથી તો બી એમનો નિકાલ નહીં આવ્યો. તો હવે પછી આવા બનાવ ના બને ને વહેલી તકે અમારા જે અરજી કરી એનો નિકાલ થાય એવું મારું માનવું છે.
કેટલી વાર અરજી કરી?
અમે એક વાર અરજી કરી છે અને બીજી ત્રણથી ચાર વાર અમે મૌખિકમાં કીધું છે એમને. હમ
શું નામ તમારું?
રાઠવા રાકેશભાઈ ધનસિંહભાઈ, ગુનાટા સરપંચ.
સાંભળો રાઠવા રમેશભાઈ શું કહે છે.
જ્યારે એને કરંટ લાગવાથી શોર્ટ લાગ્યો ત્યારે મેં અહીં હાજર હતો, એટલે ભડાકો થયો, એટલે મેં પછી અહીં નંગર્યા એને ઉતાર્યા, પછી એ તાર તૂટીને નીચે પડી ગયા, એમને જમકુબેનનું મોત થયું.
તો કેટલા સમયથી આ તાર આવવાનો હતો?
એક વર્ષ એક જેવીથી નીચે આ વાયર હતા.
તમે માંગણી કરી હશે ને રિપેરિંગ કરવા માટે?
આ અરજી અરજી કરેલી હતી, આ નહીં.
શું કહે તમારું?
રાઠવા રમેશભાઈ રેમાભાઈ, ગામ ગુનાટા.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.